નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે આજનો ટોપિક છે મિત્રો જો તમે સવારે દરરોજ ઊઠીને ભૂખ્યા પેટે એટલે કે નરણા કોઠે એક ગ્લાસ ઊંફાળું પાણી પીતા હોય તો સાવધાન ઘણા બધા લોકો આ બે ભૂલો કરે છે જેના કારણે સવારે ઊઠીને ગરમ પાણી પીવાથી ફાયદા થવાની જગ્યાએ આપણને નુકસાન પણ થઈ શકે છે તો આ બે કઈ ભૂલો છે એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ કારણ કે ઘણા બધા લોકો આ ભૂલો કરે જ છે તો નંબર એક ઘણા લોકો સવારે ઉઠીને જ્યારે પાણી પીવે છે નરણા કોઠે ત્યારે એ ઉંફાળા પાણીની અંદર લીંબુ નીચોવીને પીવે છે તો આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર પિત્તનો પ્રકોપ વધારે હોય છે સવારે ઉઠીને પાણીની અંદર લીંબુ નીચોને જો પીવામાં આવે તો લીંબુ એક એસિડિક તત્વ છે અને શરીરમાં સવારે ઉઠીએ ત્યારે એસિડિક તત્વોનો ભરાવો થયેલો હોય છે અને લીંબુ પીવામાં આવે તો એસિડિટી પણ થઈ શકે છે અને જે લોકોને પેટમાં બળતરા થતી હોય સાતીમાં બળતરા થતી હોય એમને જો સવારે ઉઠીને નરણા કોઠે જો લીંબુ પીવે ગરમ પાણીમાં તો એમની એસિડિટીમાં એમની બળતરામાં વધારો થઈ શકે છે એટલે હંમેશા સવારે ઉઠી અને જો પાણી પીવાનું હોય તો એની અંદર ક્યારેય લીંબુ નાખવું નહીં પરંતુ નોર્મલ ઊંફાળું પાણી પીવું અને નંબર બે ઘણા લોકો સવારે ઉઠીને જ્યારે નરણા કોઠે પાણી પીવે છે ત્યારે એ લોકો એક ગ્લાસ જેટલું પાણી લે છે તો ઘણા લોકો પાણી વધારે ગરમ પીવે છે તો વધારે ગરમ પાણી પી પણ આપણા શરીરને નુકસાન કરે છે એટલે નોર્મલ ઊંફાળું પાણી હોય એટલું પાણી પીવું અને પાણી ઘણા લોકો ઊભા ઊભા પીવે છે એટલે કે એક ગ્લાસ ભરી અને પાણી પીવે તો સીધો પાણીનો ગ્લાસ મોઢો મૂકી અને ગટગટ કરી અને એક જ મિનિટની અંદર એક ગ્લાસ જેટલું પાણી ગડગડાઈને પી જાય છે તો આ બે ભૂલો કરે છે પહેલાં પહેલાં તો નોર્મલ ઊંફાળું પાણી લેવાનું નંબર બે એની અંદર લીંબુ નીચોવાનું નહીં અને નંબર થ્રી પલોઠી વાળીને નીચે બેસીને ધીમે ધીમે ગૂંટડે ગૂંટળે પાણી પીવાનું જેના કારણે આપણા મોઢાની અંદર આખી રાતની જે લાર હોય એ લાર પાણીની અંદર ભળે અને પછી જો એ પાણીને ધીમે ધીમે આપણે ઉતારીશું શરીરની અંદર તો જે લાર છે એ ક્ષારીય પદાર્થ છે એ આપણા શરીરની અંદર જશે તો આપણા શરીરમાં સવારે જે એસિડિક તત્વો હોય એ શાંત થઈ જાય છે અને લાર જો શરીરની અંદર જશે તો એ આપણા શરીરને ખૂબ મોટો ફાયદો કરે છે તો આ રીતે આપણે ઘૂંટડે ગૂંટડે ધીમે ધીમે અને પલોઠી વાળીને બેસીને જ પાણી પીવાનું છે તો જ એનો ફાયદો થશે નહીં તો જો ઊભા ઉભા ગટગડાઈને પાણી પી જઈશું અને જરૂર કરતાં વધારે ગરમ પાણી પીશું અથવા પાણીની અંદર જો લીંબુ નાખીને સવારે ઊઠીને તરત પીશું તો આપણને ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે તો આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે થેન્કસ ફોર વોચિંગમાં વિડીયો થેન્ક યુ